હેલો, હું અહેમદાબાદથી શીતલ જટણિયા Gujarati Rasodu માં આપ સૌનું સ્વાગત કરું છું. મારી રેસીપી છે મેંદુવડા. તો એના માટેની આપણે સામગ્રી જોઈ લઈશું. તો એના માટે આપણે પહેલાં સંભાર રેડી કરશું. તો તેના માટે મેં આ દાળ સ્ટીમ કરીને રાખી છે, આ દૂધી અને બટેટા એ સ્ટીમ કરીને રાખ્યા છે, આ સરગવાની સિંગ છે એ મેં બ્લાન્ચ કરીને રાખી છે. અને તેના માટે આ ડુંગળી છે, ટમેટાં છે, આ આંબલીનો પલ્પ છે અને આ મેં આપણો પ્રપન્નાનો મસાલો અને સાઉથ ઇન્ડિયન મસાલો બે બે પલાળીને રાખ્યા છે. અને આ કોથમીર છે, લીમડો છે અને આ બધા આપણે પ્રપન્નાના મસાલા છે. એમાં રાઈ છે, જીરું છે, હિંગ છે, મેથી છે, એ તમાલપત્ર છે, મીઠું છે, મરચાં છે, પ્રપન્નાનું મરચું પાવડર છે અને પ્રપન્નાનું હલ્દી પાવડર છે. તો ચાલો આપણે તેનો વઘાર કરશું. તો તેના માટે આપણે તેલ થવા દઈશું. અને આ સૂકા મરચાં એડ કરશું, રાઈ એડ કરશું, જીરું એડ કરશું, મેથી એડ કરશું, તમાલપત્ર એડ કરશું, લીમડાના પાન એડ કરશું અને હિંગ એડ કરશું. હવે એને આપણે સાતળશું. પછી એમાં આપણે ડુંગળી એડ કરશું. હવે ડુંગળી ટ્રાન્સપરેન્ટ થાય ત્યાં સુધી આપણે ડુંગળીને સાતળશું અને પછી એમાં આપણે ટમેટાં એડ કરશું. પ્રપન્નાના મસાલા બધા ખૂબ જ સરસ આવે છે. એ બધી કોલ્ડ પ્રોસેસથી કરવામાં આવેલા હોવાથી તેનું કલર, ટેક્સચર અને સ્મેલ એવા ને એવા સરસ જ રહે છે. હવે આપણે એમાં ટમેટાં એડ કરશું. મેં બધા મસાલા ટ્રાય કર્યા છે, ખૂબ જ સરસ આવે છે.
આનું મરચું પાવડર તો એટલું સરસ આવે છે ને કે તમે થોડું પણ એડ કરો ને તો પણ કલર સરસ કાશ્મીરી મરચું પાવડર જેવો જ આવે છે. હવે આપણું સતળાઈ જવા આવ્યું છે. હવે એમાં આપણે બધા મસાલા એડ કરશું. તો તેમાં આપણે પ્રપનાનું હલ્દી પાવડર, મરચું પાવડર અને નમક એડ કરશું. અને તેને સાતળશું. અને જે આપણે આ ગરમ મસાલો અને પ્રપનાનો ગરમ મસાલો ને સાઉથ ઇન્ડિયન મસાલો મેં પલાળીને રાખ્યા હતા એ એડ કરશું. હવે એમાંથી તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે સસળવા દઈશું. આપણું તેલ છૂટું પડવા લાગ્યું છે, તો હવે એમાં આપણે આ તુવેર દાળ સ્ટીમ કરેલી છે એડ કરશું. આ દૂધી બટેટા આપણે જે સ્ટીમ કરીને રાખ્યા એ એડ કરશું અને આ સરગવાની સિંગ છે તે એડ કરશું અને તેને ઉકળવા દેશું. અને જે આપણે આંબલીનો પલ્પ બનાવીને રાખ્યો છે તે એડ કરશું. હવે તેને આપણે ઉકળવા દઈશું. ઉકળી જાય એટલે પછી તેને ઉતારી લેશું. હવે આપણો સંભાર ઉકળી ગયો છે, તો હવે આપણે કોથમીરી છાંટી અને તેને ઉતારી લેશું. તો રેડી થઈ ગયો છે આપણો પ્રપન્નાના મસાલા યુઝ કરીને બનાવેલો સંભાર. અને હવે આપણે મેંદુ વડા ઉતારશું.
આપણે તેલ ગરમ કરવા મૂકશું. અને આ મેંદુવડા બનાવવા માટે મેં 3 ભાગ અડદની દાળ અને 1 ભાગ મગની દાળ 5 કલાક પલાળી તેને પીસી અને એને 2 કલાક એને રેસ્ટ આપી અને પછી એમાં મેં આદુ મરચ ક્રશ કરેલા આદુ મરચાં અને ચીલી ફ્લેક્સ અને જીરું એ એડ કરી અને એકદમ ફ્લફી થાય ત્યાં સુધી મેં એને ફેટી લીધું છે. હજી પણ આપણે થોડીવાર ફેટી લેશું એને. ને એના માટે એ મેંદુવડા ઉતારવા માટે આ ગળણીનો ઉપયોગ કરશું. આ ગળણી છે એને સહેજ ભીના હાથેથી ભીનો હાથ લગાવી પછી એના ઉપર આ બોલ બનાવી મૂકી અને વચ્ચે ભીની આંગળીથી કાણું પાડી અને સીધા આપણે બનાવશું. હવે આપણું તેલ થઈ ગયું છે, તો હવે આપણે વડા ઉતારશું. તો તેના માટે આ ગળણી છે એને ભીનો હાથ લગાવશું અને થોડુંક બોલ જેટલું લેશું અને આ ભીની આંગળી કરી અને વચ્ચેથી હોલ પાડી દઈશું અને સીધું આપણે લોહિયામાં મૂકી દઈશું. તમે આવી રીતે કોઈ પણ ચમચામાં કે ગમે એમાં તમે કરી શકો. ને આપણે બ્રાઉન કલરના થાય ત્યાં સુધી આપણે એને તળવા દઈશું.
આ રીતે રેડી થઈ ગયા આપણા મેંદુ વડા. તો હવે આપણે એને કાઢી લઈશું. હવે આપણે એને સર્વ કરીશું. તો તેના માટે આપણે આ વ્હાઈટ ચટણી છે કોકોનટની, એ એક વાટકીમાં કાઢશું. ટમેટાની ચટણી છે એ એક વાટકીમાં કાઢશું. સંભાર કાઢશું. મરી છાંટશું. હવે આપણે વડા સર્વ કરશું. તો આ રીતે રેડી થઈ ગયા છે આપણે. તો આ રીતે રેડી થઈ ગયા છે આપણે પ્રપન્ના મસાલાના યુઝ કરી અને બનાવેલા મેંદુવડા. જો તમારે પ્રપન્નાના મસાલા યુઝ કરવા હોય તો તેનું ટ્રાયલ પેક તમને 149માં તેની વેબસાઇટ પર ww.in. જો તમારે પ્રપન્નાના મસાલા યુઝ કરવા હોય તો તેનું ટ્રાયલ પેક 149માં તમને તેની વેબસાઇટ પરથી મળી જશે.